પ્રમુખ સ્વામી મહારાજ શતાબ્દી ઉત્સવની સ્મૃતિઓ ચિરકાલીન છે. આજે એમાં પ્રમુખ જ્યોતિ ઉદ્યાનની ગાથા આજે પૂજ્ય શ્રીજી સ્વરૂપ દ્વારા જાણવા મળી. જોઈએ સારાંશ. પ્રમુખ સ્વામી મહારાજનું સમગ્ર જીવન પ્રત્યેક પળ એક ભગવાનને સમર્પિત હતું. એમની એક એક પળને આપણે નગરમાં ચરિતાર્થ કરી હતી. જ્યોતિ ઉદ્યાનની રચના પાછળ આ જ મૂલ્ય, આ જ વિચારો અને આ જ સંદેશો હતો. દાખલા તરીકે ત્રાડ પાડતો સિંહ હિંમતનો સંદેશો, કીડી દ્વારા સંપ ને તો વાંદરાઓ દ્વારા આનંદનો વગેરે માધ્યમ દ્વારા બાપાનો સંદેશો બધે પહોંચ્યો. એક હજાર બાય પાંચસો ફીટના વિસ્તાર હતો. એક સાથે લાખ માણસ દર્શન કરી શકે એવી રીતે આયોજન થયું હતું. છત્રીસો સ્વયંસેવકો લગભગ દસ કલાક દસ લાખ કલાકની મહેનત આ પાછળ હતી. સમગ્ર નગરના બધા સ્વયંસેવકો આ જ્યોતિ ઉદ્યાનના એક એક પુષ્પ હતા. એ પછી પૂજ્ય સિદ્ધાંત પ્રિય સ્વામીએ જ્યોતિ ઉદ્યાનના થ્રીડી ડિઝાઇન પાછળના પુરુષાર્થની વાત કરતા કહ્યું કે સન બે હજાર એકવીસમાં આટલા દરા સમયે આ ઉદ્યાનની પાછળ સેવાની શરૂઆત થઈ. બાપાનો રાજીપો ભળ્યો અને ચાઇનામાં થતા લેટન્ટ ફેસ્ટિવલની પ્રેરણાથી આનો વિચાર આવ્યો. તજજ્ઞ સ્વયંસેવકો ભેગા થયા. લોખંડના સળિયાનું માળખું ઊભું કરવામાં અઢળક મહેનત થઈ. સમય ઘણો જ બગડે તેમ હતો. આથી પૂજ્ય નારાયણ મુનિ સ્વામીએ થ્રીડી ડિઝાઇનનો વિચાર આપ્યો. આથી સંતો એની પાછળ મંડી પડ્યા. બેંગ્લોરના ગુણભાવી યુવક ઉમંગભાઈની સેવા મળી. એ જ રીતે અન્ય ગુણભાવી યુવકો એમાં નિસ્વાર્થ ભાવે પડ્યા. ડિઝાઇન કામ થઈ ગયું, પણ જે ચણતર થયેલું એ ડિઝાઇન પ્રમાણે નાની પડતી હતી. તો બધા સંતોએ સંપ એકતા દર્શાવી રાતોરાત જૂનું ચણતર તોડી ડિઝાઇનને અનુકૂળ ચણતર બની ગયું. અદ્ભુત ડિઝાઇન બની ગઈ, પણ જે સ્ટીલ માળખું એના પરથી બન્યું એની પાછળની ગાથા પૂજ્ય દિવ્યાનંદ મુનિ સ્વામી એ વિડીયોના માધ્યમથી કહી. એમણે કહ્યું કે સૌપ્રથમ પૂજ્ય બ્રહ્મચરણ સ્વામી અને સંતો સ્વયંસેવકોની સહાયથી પુષ્પ બન્યા. પછી વિવિધ પ્રાણીઓ બન્યા. સમયાની નજીકમાં રકનપુરના એક ગોડાઉન મળ્યો અને ત્યાં આ સર્વે સ્ટીલ માળખા રચવાની શરૂઆત થઈ. દરેક સ્ટેપ પર સંતો દ્વારા એની ક્વોલિટી ચેક થાય, પછી આગળ વધે. અનેક ટેકનોલોજીકલ મર્યાદાઓ, વિઘ્નો આવ્યા, પણ સ્વામી શ્રીજીની દયાથી બધું પાર પડ્યું. સ્વયંસેવકો સામેથી મળતા ગયા, પ્રશ્નો સોલ્વ થતા ગયા, ફટાફટ કામ થતું ગયું, સમય સચવાતો ગયો. ત્યારબાદ પૂજ્ય ઋષિપ્રિય સ્વામી કે જેમણે આ સ્ટીલ માળખામાં એલઈડી લાઇટ ફિટ કરી એમને ઝગમગતા કર્યા હતા. એમણે પોતાનો અનુભવ વર્ણવતા કહ્યું કે અમદાવાદ સેટેલાઇટ મંદિરમાં લાઇટ ફિટિંગનું કાર્ય થયું. શરૂઆત છ હજાર જેટલા સ્ટીલ પુષ્પમાં લાઇટિંગ ફિટથી થઈ. અનેક ટ્રાયલ અને એરર બેઝ પર કામ થયા. ચેન્નાઈની એક કંપનીએ સસ્તા ભાવે આપણને બધી એલઈડી સ્ટ્રીપ્સ પૂરી પાડી. એનું વોટરપ્રૂફિંગ આપણા સ્વયંસેવકોએ જાતે શીખીને કર્યું. એનું આપણે જ ઊભી કરેલી લેબમાં કઠિન ટેસ્ટિંગ થયું, જેથી પાછળથી પ્રશ્ન ન આવે. કાપડ, કલર, ચમકના પ્રશ્નો, લાઇટની ગોઠવણીના પ્રશ્નો, વધતા વજનના પ્રશ્નો, અઢળક કિલોવોટ પાવરની જરૂરિયાત, હીટ જનરેશનના પ્રશ્નો ખૂબ હતા. પણ સ્વામીશ્રીજીની દયાથી કોઈ પ્રશ્ન ન આવ્યો, બધું પાર પડ્યું. દિવાળીની રજાઓમાં આપણા સ્વયંસેવકો હરિભક્તોની ફેક્ટરીમાં જઈ પોતે કામ કર્યું અને જરૂર પ્રમાણે લાઇટ્સ બનાવી લઈ આવ્યા. વડીલ હરિભક્તો, મહિલાઓ સર્વે સ્વયંસેવકો તરીકે ભળ્યા.
નગરમાં લગભગ સાડા ચાર લાખ પાવર કનેક્શન આ સ્ટીલ સ્ટ્રક્ચરમાં જોડાયા. કોઈ પ્રશ્ન ન આવ્યો. એક ખજૂરીમાં ભૂલથી ડીસી પાવરની જગ્યાએ એસી પાવર અપાઈ ગયો. બધા સમયના અભાવે ટેન્શનમાં આવી ગયા, પણ સ્વામીશ્રીજીની કૃપાથી એ ખજૂરની લાઇટ્સને કાંઈ ન થયું. અદ્ભુત. ત્યારબાદ પૂજ્ય હરિમનન સ્વામીએ આ સ્ટીલ સ્ટ્રક્ચર પર કાપડ લગાવ્યું. એનો અનુભવ વર્ણવતા કહ્યું કે આવું કાર્ય આપણે ભૂતકાળમાં ક્યારેય કર્યું ન હતું. આથી પડકાર મોટો હતો. કાપડ, કલર, ટાઈપ, ચમક વગેરે આધારે નક્કી થયું અને સ્ટીલ સ્ટ્રક્ચર પર ચોંટાડવું કઈ રીતે એ પણ ઘણી વિચારણા અને પ્રયોગ થયા. મેટલ, એની પર લગાવેલો રેડિયોક્સાઇડ ગમનો ઉપયોગ, એના રિએક્શન, એનાથી કાપડ પર ડાઘ પડવા વગેરે પ્રશ્નો થયા. પણ બધા પ્રશ્નો ભગવાનની દયાથી પાર પડ્યા. યુવકો, મહિલાઓ, વડીલો, હોસ્ટેલના વિદ્યાર્થીઓ, સોફા બનાવતા કારીગર, હરિભક્તો અને ગુણભાવીઓ બધા આ સેવામાં મન મૂકીને જોડાઈ ગયા. બધું સમય પર પૂરું થયું. એ પછી પ્રાસંગિક આશીર્વચનનો લાભ આપતા પૂજ્ય ઈશ્વરચરણ સ્વામીએ કહ્યું કે આ તો સત્પુરુષનો સંકલ્પ અને એમના આશીર્વાદ હતા અને અનેક સ્વયંસેવકોની ખૂબ મહેનત હતી તો આ કાર્ય સફળ થયું. આજની સભાનો એક જ સાર હતો, જો કોઈ શુભ સંકલ્પ હોય અને એને પૂરો કરવાનો ભરપૂર પુરુષાર્થ હોય તો સ્વયં ભગવાન પોતે એમાં ભળે છે અને કાર્ય સફળ થાય છે, ભક્તિરૂપ થાય છે. બસ દરેક કાર્યના કેન્દ્રમાં એક ભગવાનને રાખવા, સર્વ કેવળ એમની પ્રસન્નતા અર્થે જ સર્વે કાર્યો પૂરતા પુરુષાર્થ સાથે કરવા, એ જ જીવનનો કર્મયોગ. સદાય પ્રથમ શ્રી હરિને રે. જય swaminarayan.